વર્તમાન અવસર્પિણી કાળ. આ કાળના પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવ પ્રભુ. તે કેવળજ્ઞાન પામ્યા. વર્તમાન સંસારનું તે પ્રથમ કેવળજ્ઞાન. આ કેવળજ્ઞાનનો મહોત્સવ મનાવવા માટે દેવો પૃથ્વી પર ઉતરી આવ્યા. પ્રભુ માટે તેમણે ભવ્ય સમોવસરણની રચના કરી. દિવ્ય પ્રાતિહાર્ય પ્રગટાવ્યા જે પ્રભુના અતિશયો કહેવાયા.
આ દરમિયાન સાવ નજીકની વિનીતા નગરી એટલે કે અયોધ્યામાં કંઈક જુદું જ બન્યું.
અને તે પ્રભુના માતૃશ્રી મરુદેવાની સાથે બન્યું. મરુદેવા વર્તમાન કાળચક્રના પ્રથમ તીર્થંકરના માતૃશ્રી. મહાપાવન છે તેમનો આત્મા. સંસારથી તે સાવ અલિપ્ત છે. તેમને ના તો કોઈ વાતની ખેવના છે કે ના તો કોઈ જાતની કામના છે. કોઈ વસ્તુ કે વ્યક્તિનો મોહ પણ નથી. તેમની જે કોઈ આસક્તિ, ખેવના, કામના કે મોહ કહો તે માત્ર એક જ છે.
અને તે છે દીક્ષા લઈ ચૂકેલો તેમનો પુત્ર ઋષભ.
પુત્રે જ્યારથી સંસારનો ત્યાગ કર્યો છે ત્યારથી આ માતાના સંસારમાં માત્ર એક જ વાત રહી ગઈ છે, અને તે છે પુત્ર માટેનો વિષાદ. કોઈ યોગીની જેમ તે રાત દિવસ બસ ઋષભના જ ધ્યાનમાં લીન રહે છે. કેવો અનાસક્ત, કેવો નિર્મોહી મારો ઋષભ! કોઈ માયા તેને રોકી ના શકી. કોઈ મોહ તેને બાંધી ના શક્યો. સત્તા, સમૃદ્ધિ, સુખ, સગવડો એ બધાને એણે એ રીતે ત્યાગી દીધા જાણે વસ્ત્રો પરના તણખલાને ખંખેરતો હોય. સગા વહાલાઓની સામે પણ ના જોયું. બીજા તો બીજા, મારી મમતા પણ તેને રોકી ના શકી. માતાને તેનો મોહ ખરો, પણ તેને માતાનો કોઈ મોહ નહીં. આ તે કેવો નિર્મમ દીકરો! મારી મમતા કરતા એને તપ વધારે વહાલું લાગ્યું. તેને એ પણ વિચાર ના આવ્યો કે તેના વગર હું કેમ કરીને જીવીશ. પુત્ર હજુ સંસારને ત્યાગી દે એ તો સમજાય, પણ તે પોતાની માતાને પણ ત્યાગી દે તે કેવું? પણ આ હું કોને કહી રહી છું? મારો દીકરો આમાંનું કશું સાંભળશે ખરો? કદાચ તેના કાન સુધી મારો અવાજ પહોંચે તો પણ તે મારી વાત પર ધ્યાન આપશે ખરો? તે તો ગયો છે મોક્ષ મેળવવા માટે. હવે તે એની માતાની દરકાર પણ શા માટે કરે?
જેણે કદી પુત્ર વિના કશું જોયું નથી તેવી એક માતાનો આ છે વિષાદયોગ.
આ વિષાદમાં એક વલોપાત પણ સતત દેખાય છે. શું કરતો હશે ઋષભ? જેણે કદી સિંહાસન પરથી પગ પણ નીચે નથી મૂક્યો તે કાંટાઓ અને કાંકરાઓથી છવાયેલા માર્ગ પર કેમનો ચાલતો હશે? જેના માથેથી ક્યારેય છત્ર દૂર નહોતું થયું તે ખુલ્લા માથે સૂર્યનો તાપ કેમનો સહન કરતો હશે? ઝેરી જીવોના ડંખ, હિંસક જાનવરોના નહોર, આ બધાથી તેને કેવી કેવી પીડાઓ થતી હશે? ભિક્ષાના લુખાસૂકા ભોજનથી તે પોતાની ભૂખ કેમનો ભાંગતો હશે? ક્યાં એની એ સ્થિતિ જ્યારે તે સૌનો સ્વામી હતો અને ક્યાં તેની અત્યારની એ સ્થિતિ જ્યારે તે સાવ એકલો છે?
આ વલોપાત જ્યારે વેદનાની પરાકાષ્ઠાએ પહોંચે છે ત્યારે મરુદેવા પોતાને જ દોષી માનવા લાગે છે.
પુત્ર વિના હું હજુ પણ જીવી રહી છું. ધિક્કાર છે મને. તે દુઃખો વેઠતો ભટકી રહ્યો છે અને હું અહીં રાજમહેલના સુખો ભોગવી રહી છું. તે ભૂખ અને તરસ વેઠી રહ્યો છે અને હું પકવાનો આરોગી રહી છું.
આ વિલાપ સાથે સતત વહેતી રહે છે મરુદેવાની આંખો. સતત વહેતા આ આંસુઓથી તેમની આંખો પર પડળ છવાઈ ગયા છે. તેમની દ્રષ્ટિ સાવ ઝાંખી પડી ગઈ છે. તેમને ભાગ્યે જ કશું દેખાય છે.
ઋષભદેવનો મોટો પુત્ર અને મરુદેવાનો પૌત્ર ભરત પોતાની દાદીની આ સ્થિતિ જોઈને વેદના અનુભવે છે. તે મરુદેવાને સમજાવવાના તથા સાંત્વના આપવાના બધા પ્રયાસો કરે છે, પરંતુ એક પણ પ્રયાસ સફળ નથી રહેતો.
મરુદેવાને મનાવવાનો એક જ ઉપાય છે અને તે છે પુત્ર ઋષભ. પણ ઋષભદેવને લાવવા ક્યાંથી? તે તો સંસારને તેમજ સંસારના સર્વ સંબંધોને ત્યાગી ચૂક્યા છે. હવે તે પાછા ના આવે. ઋષભદેવ તો લીન છે પોતાની ધર્મ સાધનાઓમાં. આ સાધનાઓના બળથી તે ક્ષય કરી રહ્યા છે પોતાના આત્મા પરના કર્મોનો. તેમના આત્મા પરથી કર્મો ખરતા જઈ રહ્યા છે અને અશુદ્ધ આત્મા વિશુદ્ધ બનતો જઈ રહ્યો છે. અને આજે આજની તિથિ છે રળિયામણી. પ્રભુના આત્મા પરથી ચારેય ઘાતી કર્મો વિદાય લઈ ચૂક્યા છે અને તેમના સ્થાને આવીને ગોઠવાઈ ગયું છે કેવળ જ્ઞાન. આ શુભ સમાચાર સાથે ભરત રાજાનો દૂત દોડતો આવ્યો. ભરત તે સમયે મરુદેવાની પાસે જ બેઠો છે અને વધુ એકવાર તેમને સાંત્વના આપવાનો પ્રયાસ કરી રહ્યો છે. સદાની જેમ વિલાપ કરી રહેલી આ માતાને તે કહી રહ્યો છે, જેમના પથ મોક્ષના હોય તેમના માટે આમ વિલાપ કરવાના ના હોય દાદીશ્રી. તમારા પુત્ર તથા મારા પિતાશ્રીએ સંસારનો ત્યાગ કર્યો છે મોક્ષને પામવા માટે. તે જ્યારે સફળ થશે ત્યારે સમગ્ર સંસારમાં એક અદ્ભુત મહિમાને પામશે. તેનાથી સ્વયં તમને ગૌરવ થશે કે મારા પુત્ર જેવો સંસારમાં બીજા કોઈનો પુત્ર નથી.
અને ત્યારે જ દૂત હરખાતા વદન સાથે આવ્યો અને ઉત્સાહભેર વધામણી આપી. જગતના સ્વામી ઋષભદેવ પ્રભુને આજે કેવળ જ્ઞાન થયું છે. સ્વયં દેવો તેમના કેવળ જ્ઞાન કલ્યાણકનો મહોત્સવ મનાવવા માટે પૃથ્વી પર ઉતરી આવ્યા છે મહારાજ. ભરતે આ સાંભળ્યું, તેનું હૈયું આનંદથી ભરાઈ ગયું. એ આનંદમાં એક હાશ પણ હતી કે હવે મરુદેવાના આત્માને શાતા મળશે. મરુદેવાએ પણ દૂતને સાંભળ્યો જ હતો, છતાંય ભરતે પોતે તેમને વધામણી આપી. આ જુઓ દાદીશ્રી, જેમના માટે તમે સદા શોક કરતા હતા તે તમારા પુત્ર આજે કેવળ જ્ઞાન પામ્યા છે. ચાલો, હું પોતે તમને બતાવું કે તે કેવી પ્રભુતાથી શોભી રહ્યા છે. અને ભરત કેવળ જ્ઞાની ભગવંતના દર્શન વંદન કરવાને જવા માટે તૈયાર થયો. પૂરા પરિવારને પણ તેણે પોતાની સાથે આવવા માટે તૈયાર કર્યો. મરુદેવાને તેણે પોતાના હાથે હાથી પર બેસાડ્યા. તેમના માથા પર છત્ર ધરીને પોતે તેમની પાછળ બેઠો અને શબ્દો દ્વારા તેમને બધું જ કહેવા તથા દર્શાવવા લાગ્યો. આ જુઓ દાદીશ્રી, સ્વયં દેવો સ્વર્ગના સુખો ત્યાગીને ભરતભૂમિ પર ઉતરી આવ્યા છે પ્રભુ ઋષભદેવના કેવળ જ્ઞાનનો મહોત્સવ મનાવવા માટે. માત્ર દેવો જ નહીં, સમગ્ર સંસાર વંદી રહ્યો છે તમારા પુત્રને. અને આ જુઓ જરા, પ્રભુ માટે સમોવસરણ રચ્યું છે દેવોએ. અતિ દિવ્ય, અતિ ભવ્ય છે પ્રભુની ધર્મસભા. અદ્ભુત છે એમનું ભામંડલ, અલૌકિક છે એમનું સિંહાસન. દેવો તો દેવો, માનવો તો માનવો, અરે અબોલ પ્રાણીઓ સુદ્ધા પ્રભુ પાસે પધાર્યા છે ધર્મને પામવા માટે. આપના પુત્ર દેશના આપે છે અને દેવો પોતાના હાથે વાજિંત્રોથી તેમાં દિવ્ય સૂરો પુરાવી રહ્યા છે. અને આ તો સૌથી અદ્ભુત છે દાદીશ્રી, સમોવસરણમાં ચતુર્મુખ બિરાજી રહ્યા છે પ્રભુ ઋષભદેવ. હા દાદીશ્રી હા, એક નહીં, ચાર ચાર પ્રભુના દર્શન થઈ રહ્યા છે સૌને. દરેક પ્રભુ પર ત્રણ ત્રણ છત્ર છે, ઉપર અશોક વૃક્ષની છાયા છે અને સૌથી ઉપર છે આદિનાથ પ્રભુનું ધર્મચક્ર. અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત! સંસારમાં જો અહીં મોક્ષ ના મળે તો બીજે ક્યાંયથી ના મળે.
અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત! સંસારમાં જો અહીં મોક્ષ ના મળે તો બીજે ક્યાંયથી ના મળે.
ભરત બોલતો જ ગયો. તે પોતે અત્યંત ભાવુક બની ગયો હતો. તેને એ કલ્પના તો હતી જ કે પ્રભુના કેવળ જ્ઞાનનો મહોત્સવ સામાન્ય તો નહીં જ હોય, પરંતુ અહીં જે કાંઈ દેખાઈ રહ્યું હતું તેની તો કલ્પના જ કરી શકાય તેમ નહોતી. કોઈ એક જ સ્થાન એક કરતાં વધુ રીતે આટલું દિવ્ય, આટલું ભવ્ય, આટલું પાવન હોય એ કોઈની પણ સમજની બહારનું હતું.
માતા મરુદેવા તેને સાંભળતા ગયા.
તેમની આંખોને કશું દેખાતું નહોતું, પરંતુ એક માતાના હૃદયનો એક એક ધબકાર આ એક એક શબ્દને બરાબર સાંભળી રહ્યો હતો. ભરતની એક એક વાત તેમના હૃદયના મંદિરમાં જાણે કોઈ મધુર ઘંટારવની જેમ ગુંજી રહી હતી. વિષાદ અને વિલાપના કારણે અત્યાર સુધી વલોપાત કરતા રહેલા હૃદયમાં જાણે એક નવો જ સાગર હિલોળા લઈ રહ્યો હતો. અને આ સાગરમાં મમતા કરતાંય વધારે શ્રદ્ધાના મોજા હતા. પુત્ર માટેની આસક્તિ ડૂબી રહી હતી અને પ્રભુ માટેની આસ્તિકતા ઉભરાઈ રહી હતી. પીડાનો અસ્ત, પૂજાનો ઉદય થઈ રહ્યો હતો. અને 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 મરુદેવાના નયનો વહેવા લાગ્યા. જ્યાંથી પહેલા દુઃખનો દરિયો વહેતો હતો ત્યાંથી જ શ્રદ્ધાનો સાગર વહેવા લાગ્યો. આ સાગરનો પ્રવાહ એવો વેગીલો હતો કે તેમાં તેમનું વદન જ નહીં, વસ્ત્રો સુદ્ધા ભીંજાવા લાગ્યા. અને એમાં જ વહી ગયા આંખો પરના બધા પડો. હા શ્રદ્ધાળુઓ, હા, એમાં જ વહી ગયા આંખો પરના બધા પડો. એક માતાનું જેટલું હૈયું સાફ થયું એટલી જ દ્રષ્ટિ પણ સાફ થઈ. મરુદેવાને હવે નરી આંખે બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. ભરતે જે વર્ણન કર્યું હતું તે બધું હવે તેમને પોતાની આંખે દેખાવા લાગ્યું. તે બધું જોઈ રહ્યા, બસ જોઈ જ રહ્યા. તેમણે પોતાના પુત્રને જોયો? ના રે ના. તેમણે જોયા તીર્થંકર ઋષભદેવને. તેમણે જોયા તીર્થંકરની રિદ્ધિ સિદ્ધિથી દીપી રહેલા જગત પિતાને. તેમનું સમગ્ર અસ્તિત્વ એક અદ્ભુત સાત્વિક ભાવથી ભરાઈ ગયું. પુત્ર માટેની આસક્તિ, મોહ, લગન એ બધું જાણે ક્યાં વિસરાઈ ગયું. એક અજબ શ્રદ્ધાનો આવિષ્કાર તેમના અણુએ અણુમાં ઉલસી રહ્યો. તે પોતાની સામે દેખાતા તીર્થંકરના રૂપને જોતા જ રહ્યા, જોતા જ રહ્યા. એ સિવાયનું બીજું બધું તે ભૂલી ગયા. તેમનો એક એક આત્મપ્રદેશ પોતાની સામે રહેલા અરિહંતની સાથે જાણે એકાત્મ બની ગયો. આ એક ધ્યાનાવસ્થા હતી. આવી ધ્યાનાવસ્થા આત્મા પરના સર્વ કર્મોનો એક સાથે એક પળમાં નાશ કરી દે. અને એવું જ થયું. મરુદેવાના આત્મા પરથી તમામ કર્મો એક જ સમયે એક સાથે ખરી પડ્યા. તે કેવળજ્ઞાન પામ્યા. એ જ પળે તેમનું આયુષ્ય પૂર્ણ થયું. તેમનો આત્મા મોક્ષે સિધાવ્યો. ઋષભદેવ પ્રભુ આ અવસર્પિણી કાળના પ્રથમ તીર્થંકર કહેવાયા અને મરુદેવા પ્રથમ સિદ્ધ કહેવાયા. સ્વયં દેવતાઓએ તેમના પાર્થિવ શરીરનો યોગ્ય સત્કાર કર્યો.